જૂનાગઢના ગાંધી ચોક ખાતે આવેલા કોંગ્રેસ ભવનમાં ગુજરાતના 4 વર્ષે રહેલી પ્રધાનમંત્રી પાક વીમા યોજનામાં થયેલા ભ્રષ્ટાચાર મામલે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.
ખેડૂતોએ પાક વીમામાં ભરેલા પ્રીમિયમ સહિતના મુદ્દાઓ ચાર્ટ દ્વારા રજૂ કરી તેમજ જૂનાગઢ જિલ્લામાં વિશાળ ખેડૂત સંમેલન અને આંદોલન દ્વારા ખેડૂતોને જાગૃત કરવામાં આવશે તેવું કોંગ્રેસ નેતાઓ દ્વારા પ્રેસ કોન્ફરન્સ દ્વારા જણાવવામાં આવેલું હતું. જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઉપપ્રમુખ હીરાભાઈ જોટવા, ગુજરાત પ્રદેશ કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયા અને જિલ્લા કોંગ્રેસ જૂનાગઢના પ્રમુખ ભરતભાઈ અમીપરવા ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ જુનાગઢ ખાતે પાલભાઈ અને રતનસિંહભાઈ ડોડિયાની આગેવાની નીચે સરકારના ભ્રષ્ટાચારની પોલ ખોલી છે કે જે ખેડૂતોને મળવાપાત્ર વીમો ક્યાંય પણ મળ્યો નહીં અને એમને જેને સેમ્પલ કહેવાય એવા થોડા ગામોનો એમને ક્યાંય ને ક્યાંય રીતે જે સાહિત્ય મળ્યું એ સાહિત્યને આધારે અહીંયા બતાવ્યું છે એક ગામનું અને તાલુકાના થોડા ગામોનું. આ સમસ્યા આખા ગુજરાતના ખેડૂતોની છે કે એમને મળવાપાત્ર વીમો, ખેડૂતો તો અભણ, અજ્ઞાત અને પોતાના ખેતરમાં હોય છે, ત્યારે કોઈ રાજકીય અથવા તો જાગૃતિ આગેવાન યા તો કોઈ સંસ્થા બહાર આવે અને ખેડૂતની ફેવરની વાત, ખેડૂતને થયેલા નુકસાનની વાત જ્યારે સમજાવે ત્યારે ખબર પડે છે. પણ એટલી વાત ચોક્કસ કહું છું કે દેશમાં તમામ માનવ જાતિનું અને પશુ પક્ષીનું પણ જો કોઈ ભરણ પોષણ કરતું હોય તો એ અન્નદાતા ખેડૂતો છે. એ ખેડૂતો જ્યારે આપઘાત કરતા હોય, એ ખેડૂતો જ્યારે પીડિત હોય, દુઃખી હોય, ત્યારે સુફિયાણી વાતો કરવાને બદલે સરકારે એમને તાત્કાલિક એમએસપી પૂરો પાડવો જોઈએ. આ દેશના ખેડૂતો પણ એમએસપી માટે લડીએ છીએ. અમે ખેડૂત ભિખારી નથી, પણ અમને અમારો ભાવ પૂરતો મળે એટલી જ અમારી લાગણી, માગણી અને હક અધિકાર મળે એના માટે આજની મિટિંગ હતી.
આગામી રણનીતિ?
આમાં આગામી રણનીતિમાં 100% અમે એક પ્રયાસ કરવાના છે સારી રીતે કે તમામ ખેડૂતને જાગૃત કરશું અને ખેડૂતોને જાગૃત કરી અને મોટું એક આંદોલન કરીએ એવું અમે આયોજન અત્યારે કરી રહ્યા છે. કદાચ ટૂંક સમયમાં મોટી ટ્રેક્ટર રેલી પણ કરીએ યા તો સંમેલનો કરશું અને એમ કરીને ખેડૂતોને જાગૃત કરશું, એને ઢંઢોળશું કે આપણો જે પાયાના પ્રશ્નો છે એ આ સરકાર હલ નથી કરતી, માત્ર ભાષણોથી જ આપણના પેટ ભરવાનો પ્રયાસ કરી રહી છે.